જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકટને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે Mahuva marketing યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ મિત્રો આજે હરાજી જોવાનું છે ને હરાજી મિત્રો અત્યારે તમે જોઈ લો આપણે અત્યારે અહીંયા થાય છે. અને અત્યારે મિત્રો તમે છે ને વરસાદ મિત્રો અત્યારે તમે જો ફૂલે ફૂલ અત્યારે મિત્રો આવે છે. અને મિત્રો આપણે મિત્રો છે ને વાંગરથી મિત્રો પલ્લીને મિત્રો ફૂલે ફૂલ મિત્રો વરસાદમાં મિત્રો આવ્યા. શું લેવા આપણે ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા કેવા મિત્રો કઈ વકલના મિત્રો ભાવ છે. એટલે મિત્રો અત્યારે લાગત મિત્રો આજ તમને ચાલુ વરસાદ મિત્રો આજ મિત્રો તમને Live Haraji દેખાડે છે. તો મિત્રો તમે આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો. તારીખ છે 31/10/2025ને વાર છે મિત્રો આજે શુક્રવાર. હમણાં મિત્રો શનિવારની અને રવિવારની મિત્રો પછી 2 દિવસની મિત્રો રજા રહે. એટલે મિત્રો એકડે એક મિત્રો લાગત મિત્રો આજની આપણે હરાજી જોવાની છે. આજની મિત્રો આવકની આજ વાત કરીએ તો આજની આવક છે 2571, એટલે કે મિત્રો 2600 પ્લસ ચેરાની મિત્રો આજની આવક છે. મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળવી ફટાફટ તમે લાલ ડુંગળીને લઈ હરાજી.
હાલો ભાઈ, 55 ઠેલીના કેટલા આચા ભાઈ?
81, 81.
81 રૂપિયા, 81, 182, 85, 86, 87, 88, 88 રૂપિયા, 188, 89, 90, 96, 17, 18, 99, 99 રૂપિયા, 100 ને 99, 200, 200 રૂપિયા, 200, 201, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 205 રૂપિયા, 6, 6,
તાવેડા છે તાવેડા.
7,
7, 7 રૂપિયા, 8, 9, 11, 11 રૂપિયા, 211, 12, 12 રૂપિયા, 213, 13 રૂપિયા, 15, 15 રૂપિયા, 215.
11, 15. લા માલ છે માલ.
આવી તેજી 16, 16 રૂપિયા, 216, 16 રૂપિયા છે ભાઈ, કોઈ જોરદાર છે.
હલો તાવેડા છે તાવેડા.
16, 216, 16, 17, 17 રૂપિયા, 17, 17 રૂપિયા, બારી 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા બોલ ભાઈ, 218,
આપણે એક વીકી છે ને ઈ જ ખાવાનું.
18 રૂપિયા, 218, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 218 ને હે 19, 19 રૂપિયા, 219, 19 રૂપિયા, 19.
સારું છે બરિયા.
ત્રણ વાર મોરારી 219 રૂપિયા.
મિત્રો આ ડુંગળીના 219 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જોઈ લો. APMC mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 219 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
70.
70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 170, 71, 72, 75, 76, 77, 78, 80, 81, 81 રૂપિયા, 181, 81 રૂપિયા જો જાય છે ભાઈ, 181, 81, 181 ને 82, 82 રૂપિયા કરો ભાઈ, 82 રૂપિયા નાખે રાખો ટાઈટ નહીં.
કોરો માલ છે ભાઈ, વિહળિયાનો માલ છે. સારું છે ભાઈ, કોરો માલ છે વિહળિયાનો વેલાભાઈ. સારું છે,
83, 83, 83 રૂપિયા, 83, 84, 85, 86, 87, 88, 88 રૂપિયા, 88 કોણ લે છે ભાઈ?
સારું છે મોર.
88. ત્રણ વાર મોરારી 188 રૂપિયા.
188 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જોવો.
35 થેલી લે કરે ડિમાન્ડ આપી દો ભાઈ. એ ભાઈ કેટલા?
અલે બારી સીધી ડિમાન્ડ આપો. હાલો.
બારિયાના 202 રૂપિયા, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા છે ભાઈ, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા છે ભાઈ, 200, 200 રૂપિયા, 200, 201, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 207, 7 રૂપિયા, 7, 7 રૂપિયા, 207, 7 રૂપિયા, 7, 7 રૂપિયા, 7 રૂપિયા નહીં, 7 રૂપિયા, 207, 7, હે 8, 8 રૂપિયા, 208, 8 રૂપિયા, 9, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 9, 9 રૂપિયા, 10, 10 રૂપિયા, 210, 10 રૂપિયા બોલવું બારિયા, 10, ત્રણ વાર આરતી 210 રૂપિયા.
અલે હજી આગું છે.
8 રૂપિયા, 8, 8.
મિત્રો આ ડુંગળીના 210 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી જોવો, 210 રૂપિયા.
હવે આ બાજુ
લાઈટ કરો. આવો અનિલભાઈ, લાઈટ કરો, લાઈટ કરો.
એ ભાઈ કેટલી છે?
25 થેલી ભાઈ, 25 થેલી સુપર કોરો માલ હો ભાઈ.
ભાઈ 25 થેલી સુપર કોરો માલ ભાઈ. 211 રૂપિયા બારિયાના. 211, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 211, 11 રૂપિયા બોલ ભાઈ.
હાલો હવે 25 થેલી છે ભાઈ સુપર.
211, 11 રૂપિયા, 11, 12, 12 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 21, 21, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 23, ભાઈ 23, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા ભાઈ ઉતાવળ, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 200, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 225, 25 રૂપિયા, 25, 26, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 26, 27, 27 રૂપિયા, 27, 27 રૂપિયા, 27 બોલું મેહુલ, 27, 28, 28 થઈ ગયા.
હાચા હાચા. હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ. સારું છે ભાઈ,
29, 29 રૂપિયા, 29, 29 રૂપિયા, 200 થઈ ગયા, 30, 31, 31 રૂપિયા, 231, 31, 32,
29, 30, 32,
સારું છે ભાઈ. ઉભા રહો સાહેબ.
32 રૂપિયા, 32, 32, 33, 32 હતા તો એના 32, 33, 33 રૂપિયા, 33, 33 રૂપિયા, 200 ને 33, 33 ને
25 25 25 નું ભાઈ.
34,
34, 34 રૂપિયા, 235, 35 બનુભાઈ, 35,
સારું છે કાકા ભાઈ.
36,
36, 36 રૂપિયા, 236, 36 રૂપિયા, 36, 38, 37 રૂપિયા, 200, 37 રૂપિયા, 37, 37,
હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ.
આના.
37, 200, 37, 38, 38 રૂપિયા, 238, 39,
38,
સારું છે.
40.
40, 40 રૂપિયા, 240.
હાલો કાળુભાઈ, હારો એક મિનિટ સાહેબ, એક મિનિટ.
240 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
હાલો, આ 25 મૂકો. લઈ લે બે હાલ.
ભાઈ
હાલો, આપી જાવ, લખાય 40 લખી નાખો જીતે.
થેલી બોલ બે છે.
મિત્રો આ વકલના પણ 240 રૂપિયા મિત્રો. આ ડુંગળી નેરવેટ છે, તમે ક્વોલિટી મિત્રો જોઈ લો.
હલો ભાઈ, 40 ઠેલી. હાલો ભાઈ,
હાલો ભાઈ,
હલો ભાઈ, 40 ઠેલી. રામદેવ રામદેવ 40.
એ ભાઈ 261 રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને. 56 રૂપિયા, 261 રૂપિયા, 261, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 261.
હલો ભાઈ, સુપર છે, એક જ વકલ છે આજે,
તે ભાઈ કોઈ 261, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 61,
એક જ છે આજે.
61 રૂપિયા. માનવને પૂછી લો. 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 61, 61 ને ત્યાં ભાઈ કોઈ 261,
40 એક જ છે. ઉભા રહેજો, જોઈ લેવા જો, જોઈ લેવા જો સાહેબ. 40 એક જ.
62 કરો. હાલો 62, 63, 63 રૂપિયા, 3 રૂપિયા, 63, 81 નું ધડ છે કનુભાઈ.
સુપર છે, એક જ વકલ છે આજે.
63 રૂપિયા, 3 3 રૂપિયા, 63, 63 રૂપિયા, 63. બાકી એક ફેરી 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64.
હલો, સારું છે.
આ મળવાનું નહીં હો ભાઈ, બે દી પછી કાંઈ.
હા,
64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64, 1000 રૂપિયા માહિતી.
ઉભા રહેજો,
64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64, 64,
ઉભા રહે, એક થેલી જોઈ લેવા જો. હાલો ભાઈ,
264, 64 રૂપિયા, 64, 64 ને ત્રણ વાર આરતી 164 રૂપિયા.
ઉભા રહે, ઉભા રહે.
મિત્રો, વકલના 264 રૂપિયા મિત્રો ભાવ આવે. તો મિત્રો, ક્વોલિટી જોવો, 264 રૂપિયા 20 કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva.
આઠ આઠ રૂપિયા, આઠ આઠ ને 8 રૂપિયા, 9 9 રૂપિયા, 9 9 રૂપિયા, 9 9 રૂપિયા, 9 10 રૂપિયા, 210 10 રૂપિયા, 210 11 11 રૂપિયા, 11 12 13 14 15 15 રૂપિયા, 15 બારિયાના 15 215 ને 16 16 રૂપિયા, 16 16 ને 17 17 રૂપિયા, 217 18 18 19 19 રૂપિયા, 219 19 20 20 રૂપિયા, 220 20 રૂપિયા, 220 20 ને 21 રૂપિયા, 221 21 રૂપિયા, 21 21 રૂપિયા, 21 21 22 આપણા તો 22 22 રૂપિયા, 22 22 રૂપિયા, 222 22 22 23 23 રૂપિયા, 223 24 24 રૂપિયા, 224 24 રૂપિયા 24.
એમ કે કેટલી દી હોય
હવે ઠલવવાની ન હોય એમાં 25 25 રૂપિયા, 25 25 બોલો 25 ચાર વાર મોરારી 25 રૂપિયા.
ભાઈ, બધી ઠલવો.
225 રૂપિયા મિત્રો ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જોવો, 225 રૂપિયા.
270 રૂપિયા મિત્તલભાઈ 70. કાંઈ ન કરવાનું હોય. 50 રૂપિયા, 50 50 રૂપિયા, 150 50 રૂપિયા, 50 50 રૂપિયા, 50 50 રૂપિયા, 150 52 53 54 56 56 રૂપિયા 56 18 18 112 4 5 6 6 6 70 70 રૂપિયા 70 70 રૂપિયા 170 એક રૂપિયા.
બોલો.
આ ભાઈને બોલો, એ ભાઈને બોલો. 70 રૂપિયા 70 આપડા હો. 70 રૂપિયા 70 70 રૂપિયા 170 70 રૂપિયા 70 70 71 એ ભાઈ 71 કીધા.
છેડો કાપ હવે.
70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 170 70 રૂપિયા 70 એક મેં ક્યાં ના પાડી પણ
એટલે શેડો તો કાપ, શેડો નથી કાપવો એને.
70 રૂપિયા 70 70 રૂપિયા 71 71 રૂપિયા 71 71 72 72 રૂપિયા 72 72 ને 73 73 રૂપિયા 73 73 રૂપિયા 73 73 ને 74 74 ત્રણ વાર રહીમ.
પણ ઝાંખો મારની હરખી રૂપિયો વધે એનો.
મિત્રો, આ ડુંગળીનો 174 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.